Vadodara ના ગંભીરા પુલ અકસ્માતના ઘાયલને 25 દિવસથી એસએસજી હોસ્પિટલમાં સારવાર મળી રહી હતી. પરિવારજનોના જણાવ્યા મુજબ દર્દી સવાર સુધી સારું હતું, પરંતુ બપોરે મોતની માહિતી આપવામાં આવી. સારવારમાં બેદરકારી અને મૃતદેહ હટાવવાનું દબાણ હોવાના આક્ષેપ સાથે કરણીસેના વડા મહેન્દ્રસિંહ બાપુએ તંત્ર સામે વિરોધ નોંધાવ્યો અને ગંભીર ચેતવણી આપી.
આજનો વિષય ખૂબ જ ગંભીર છે. પીડિત પરિવાર એટલે મૃતકના પરિવારજનનો મને ફોન આવ્યો કે અમને જબરજસ્તી ડેડ બોડી આપવામાં આવી રહી છે અને અમારા મૃતકને ન્યાય નથી મળ્યો. આ એ જ મૃતક છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે 27 દિવસ પૂર્ણ થયા. આજે ટેન્કર હટી, કરોડો રૂપિયા ખર્ચીને આજે ટેન્કર હટાવવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. ગંભીર ચિંતાનો વિષય એવો છે કે તમે ભ્રષ્ટાચાર સાચવવા માટે, સંતાડવા માટે આ 22 મૃતકોને તમે ન્યાય નથી આપી શક્યા. ટાટાવાલા પાસે જઈને શીખી આવો, એર ઇન્ડિયા પાસે, કે પ્લેન દુર્ઘટનામાં કરોડ કરોડ રૂપિયા આલ્યા અને જે પ્લેનની વતી જે બી મરી ગયા એમને પણ કરોડ કરોડ રૂપિયા આપ્યા. તો આ તો તમારો ભ્રષ્ટાચારનો જીવતો જાગતો ઉદાહરણ છે. ચિંતાનો વિષય, 27 દિવસ આ વ્યક્તિ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધી, ખાતો તો, પીતો તો, હરતો તો, ફરતો તો. તમે 4 દિવસમાં મળદું ઊભું કરી દો છો, તો 27 દિવસ પછી તમે આને મેડિકલ ફેસિલિટી નથી આપી શક્યા એ કબૂલ કરો. ગુજરાત સરકારે કબૂલ કરવું જોઈએ કે તમારી એસએસજી હોસ્પિટલ સારવારમાં નિષ્ફળ છે. 27 દિવસ પછી 44 વર્ષનો યંગ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામતો હોય અને તમે કરોડો રૂપિયા ખર્ચીને જ્યારે ટેન્કર હટાવતા હોય, તમે પરિવારજનને શું આપ્યું? આજે એના 3 બાળકો છે, એની પત્ની છે, એના માતા પિતા છે અને મજૂર માણસ. તમને ત્યાં દયા ના આવી અને તમે ભ્રષ્ટાચાર સચાવવા માટે ધારાસભ્ય આવી ગયા, સાંસદ આવી ગયા માર્કેટમાં, તો તમે શું આ મૃતકોનું ધ્યાન રાખ્યું? મૃતક પરિવારોને ન્યાય, અમે તમને વોટ આપ્યા છે, તમે અમારા વકીલ બનો.
આ ભ્રષ્ટાચાર સાચવનાર અધિકારીઓના વકીલ બનો તમે. આ મૃતકોને ન્યાય આપો તમે. જ્યારે પ્લેનમાં મરતા હોય, તમે એમને 1-1 કરોડ રૂપિયા આપતા હોય, તો આ મૃતકને 25-25 લાખ તો આપો. એના ત્રણ દીકરા છે, એની પત્ની છે, એના માતા પિતા છે. આના માટે અમારે રડવાનું, કગરવાનું? અને તમે વિચારો, જુઓ, પોલીસ જોઈ લો તમે. આ કોઈ આતંકવાદી મૃત્યુ પામ્યો છે? હે, આ જોઈ લો તમે. કોના માટે આટલો રાતોરાત ડેડ બોડી રફે દફે? 4 વાગે મૃત્યુ પામ્યો છે, રાતે રાતે તમે એના પરિવારને મજબૂર કરીને ડેડ બોડી રફે દફે કરો છો. શું સંતાડવા માંગો તમે? આ પરિવારજનોએ મને 4થી 5 ફોન કર્યા કે અમારું કોઈ સાંભળનારું નથી, સરકારી તંત્ર અમારી સામે જોતું નથી. ત્યારે મારે કરણી સેના તરફી આવવું પડ્યું. અને અમે તો સર્વ વર્ણ સર્વ ધર્મ માટે લડનારા લોકો છે. જ્યારે અમારા પરિવારનો, જ્યારે અમારા સમાજનો કોઈ મૃતક મરતો હોય અને જ્યારે એની પીડા કોઈ સમજવા તૈયાર ના હોય, એ સમયે તારે મધરાત્રિએ અમારે આપ મીડિયાનો આભાર પ્રગટ કરીએ છીએ કે આપ સત્ય સંદેશો પ્રજા સુધી પહોંચાડો છો. આપણે તો મોદીજીના પ્રેમમાં આંધળા હતા. મારા મોદીજી કહેતા હતા, હું ખાતો નથી ને ખાવા નથી દેતો. મોદીજી, ગુજરાત આવો તો ખરા, ગુજરાતની પ્રજાને મળો તો ખરા. હરણી બોટ કાંડ હોય, ગંભીરા બ્રિજ હોય, મોરલી ઝૂલા કાંડ હોય, આવા દર મહિને આ ભ્રષ્ટાચારના કારણે સેંકડો લોકો મરે છે. અને અમારા ધારાસભ્યો, સાંસદો, સાંસદ વહીવટદારોનું લિસ્ટ લઈને નીકળે છે. જે પોલીસ ડિપાર્ટમેન્ટ Vadodara માં માનવ સર્જિત પૂર આવ્યું હતું, ત્યારે આ જ પોલીસ ડિપાર્ટમેન્ટના લોકો પાણીમાં તરતા તરતા પીડિતોને ખાવાનું આપતા હતા, દવા આપતા હતા અને કેટલાઓને બચાવ્યા. અને એ વહીવટદારોનું લિસ્ટ લઈને નીકળ્યા. તો મારા સાંસદશ્રીને કહેવા માંગુ છું કે તમારી પાસે મેવા સદન એટલે સેવા સદનના વહીવટદારોનું લિસ્ટ નથી, કલેક્ટરના વહીવટદારોનું લિસ્ટ નથી, એમના પોતાના ત્રણ વહીવટદાર છે, કમલમના વહીવટદારોનું લિસ્ટ નથી. તો તમે આટલા બધા જાગૃત છો, કોરી સ્લેટ, તો Vadodara ની પ્રજાને બતાવો કે બીજા અન્ય વહીવટદારો કેટલા. આ જે મૃતક મૃત્યુ પામ્યો એ ગંભીરા બ્રિજના વહીવટદાર કેટલા હતા? તમે સસ્પેન્ડ કર્યા, તમને કોઈ બેદરકારી દેખાય તો સસ્પેન્ડ કર્યા ને, પણ મૃતક પરિવારોને તમે શું આપ્યું? તમે કરોડો રૂપિયા ટેન્કર હટાવવા આપ્યા, કરોડો રૂપિયા તમે તમારી લીપાછોપી કરવા માટે આપ્યા. આ મૃતક પરિવારોને તમે 25-25 લાખ આપ્યા હોત તો અમને લાગ્યું હોત કે અમારા વોટો યોગ્ય જગ્યાએ ગયા છે. પણ આજે અમને અફસોસ થઈ રહ્યો છે કે આજે અમે ભ્રષ્ટાચારીઓને વોટ આપ્યા.
બાપા, મૃતક પરિવારના ન્યાય માટે તમારો શું એક્શન પ્લાન હશે?
જ્યાં સુધી મૃતક પરિવારને તાના ધારાસભ્ય આવી યોગ્ય બાહેધરી નહીં આપે ત્યાં સુધી ડેડ બોડી લેવામાં નહીં આવે.